હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? આજે અમે છોટા ઉદેપુર જિલ્લાની પ્રખ્યાત વાનગી બનાવવાના છે, અડદના ઢેબરા.
તો તમે જોવાનું ભૂલતા નહીં વિડીયોને એન્ડ સુધી, અને તમને બતાવે કે આજે અમે છોટા ઉદેપુરના પ્રખ્યાત એવા ઢેબરા બનાવવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. તો ગાઈસ, સૌપ્રથમ તો અડદની દાળ છે ને એને પહેલા તો બોરવાની હોય. બોરી બધું રેડી કરી નાખ્યું છે. હવે અમારે ડાયરેક્ટ આ મિક્સરમાં પીસવાની છે. તો તમે બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, જોવાનું ભૂલતા નહીં કે અડદના ઢેબરા કેવી રીતે બને છે એ છોટા ઉદેપુરની પ્રખ્યાત અને ટેસ્ટી ઢેબરા. તો ગાઈસ, અમે અડદની દાળને હવે પીસવાની શરૂઆત કરીએ છીએ, તો તમે બન્યા રહેજો વિડીયોમાં.
તો ગાઈસ, આવી રીતના પીસવામાં આવે છે અડદની દાળને, તમે જોઈ લો. ગાઈસ, હવે દાળ પીસાઈ ગઈ છે, તો હવે આપણે આ બધા મસાલા પડેલા છે એ એડ કરવાના છે આ દાળમાં.
તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, જોવાનું તમે ભૂલતા નહીં.
આ છે આદુ અને લસણ,
એ અંદર એડ કરવાનું રહેશે. તો જલ્દી જલ્દી એડ કરી નાખીએ અંદર. હવે એને મિક્સ કરી લઈએ બરાબર કમ્પ્લીટ રીતે.
આપણે સંદીપભાઈ મિક્સ કરે છે.
अच्छा, हमको सिखा रिया है।
તો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ છે મજેદાર અને ટેસ્ટી છોટા ઉદેપુરની અમારે પ્રખ્યાત એ એટલે ઢેબરા. એની સિવાય બીજું કંઈ હોય નહીં. કોઈ બી તહેવારમાં અમારે ઢેબરા તો હોય જ, અડદના પાછા.
ये बाबूराव का स्टाइल है।
તો ગાઈસ, આ બધું રેડ થઈ ગયું છે હવે.
હવે અમારે વ્યૂ ખાલી ઢેબરા બનાવવાનું. તો તમે વીડિયો
ગાઈસ, અમારે પહેલા આને ગોલ ગોલ આવા બનાવવાનું આવે.
ગોલ લાડુ જેવા રાઉન્ડ. તમને તો કંઈ આવડતું નહીં, ખાલી અમે ખાવા વાળા છે. અમે અને હરીશ બે ખાલી ખાવા વાળા. આ તુલને મસ્ત છોટા ઉદેપુરની પ્રખ્યાત વાનગી, છોટા ઉદેપુરથી નજીક રહીને એટલે અને ધીમો તો આવડે.
હવે આપણે એને ઢેબરાનો શેપ આપી દેવું.
હો, ગોળ રાઉન્ડ. પ્રખ્યાત વાનગી આવડી ગઈ છે કે શીખીને છે. તો ગાઈસ, છોટા ઉદેપુરની પ્રખ્યાત વાનગી એટલે ઢેબરા આ રીતના હોય છે.
अच्छा।
એમ તો છોટા ઉદેપુરના તો બધા બધાને જ આવડતા હોય, જોયા બી હશે, ખાધા બી હશે.
તૈયાર થાય પછી તેલમાં ફ્રાય કરીશું.
તો ગાઈસ, હવે ગોલ રાઉન્ડ તો થઈ ગયા છે અને શરૂઆત તો થઈ ગઈ છે ઢેબરાની. જુઓ તમે,
હવે આ ઢેબરાનો શેપ આપી દીધો છે. હવે આપણે આમાં મૂકી દઈશું
અને ડાયરેક્ટ લઈ જવું અંદર તરવા માટે તેલમાં, ગરમ ગરમ તેલમાં.
તેલમાં ગરમ ગરમ.
તો બન્યા રહેજો તમે વિડીયોમાં એન્ડ સુધી. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને. તો ચાલો,
ગાઈસ, હવે આ તેલ આપણે ગરમ થઈ ગયું છે. હવે આપણે ઢેબરા નાખવાના છે.
આવી રીતે અંદર નખાય છે, જો તમે. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, તમને બતાવે કે કઈ રીતે ઢેબરાની પ્રોસેસ આખી છે. વિડીયો આખો જો ત્યારે જ આ ઢેબરાની પ્રોસેસ તમને ખબર પડશે. ભીમો અમાર સ્પેશિયલ કારીગર છે, છોટાઉદેપુરની પ્રખ્યાત વાનગીનો.
अच्छा।
હવે આ તળાય છે.
જુઓ તમે ખાલી સિનેમેટિક શોટ.
તો ગાઈસ, આ ઢેબરા તમે જોઈ લો, લાલ લાલ થઈ ગયા છે.
લાલ થઈ જાય એટલે તમારે સમજી જવાનું કે તેલની બહાર કાઢી લેવાના. થઈ ગયા છે ફ્રાય કમ્પ્લીટ.
હવે ભીમો ભાઈ કાઢ હે બહાર, તો તમે જોઈ લો.
જુઓ, આવા થઈ જાય એટલે તમારા ઢેબરા અંદર તેલમાંથી કાઢી લેવાના આવી રીતે. ફરી પાછા પેલા એડ કરવાના છે અંદર.
ફરી પાછા આ એડ કરવામાં આવશે.
અહીંયા રસોડામાં તો બહુ ખતરનાક વાળી ગરમી થાય છે. જો આ પસીનો પસીનો થઈ ગયો છે ઢેબરા ખાતા ખાતા. પહેલા તો અમારો પસીનો જુઓ તમે, મહેનત, ખાલી આ ઢેબરાની મહેનત.
મહેનત.
આ ઢેબરા તો પાછા અમે ટેસ્ટ જ કરવાના હો. હવન બનાવતા તો કંઈ આવડતું નહીં મને ને હરીશને. બનાવવાળા તો આ સંદીપ છે ને ભીમો છે ને અતુલ.
અતુલભાઈ.
એમને પહેલા જન્મમાં એવું લાગે કે આ ઢેબરાની હોટલ નાખીએ એવું લાગે છોટા ઉદેપુરમાં.
અમે ખાવા વાળા.
મહેનત હમારી છે.
મારી હા અમારી અમારી મહેનત, મહેનત વાળા માણસ.
ખાવાવાળા ખાલી અમે. જો ગાઈસ, મહેનત તો ફૂલ કરી છે. તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અમે મહેનતનું ખાઈએ છે ગાઈસ, મહેનતનું, અને મહેનતનું ફળ છે આ.
અડદનું ઢેબરું.
અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અમારી ચેનલમાં જઈને બેલ આઇકોન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, ભીમો કીધું કરી દીજો હો, ભૂલતા નહીં. તો ગાઈસ, ઢેબરા થઈ જશે રેડી. તો અમે ખાવાના છે હવે ઢેબરા. તમે જુઓ અને ચેક કરીએ અમે કેવો ટેસ્ટ લાગે છે એ. હમ બહુ મસ્ત છે.
બેસ્ટ, એક નંબર.
એક નંબર, એક નંબર નહીં કહે પણ બહુ મસ્ત લાગે છે. હા,
अच्छा, हमको सिखा रिया है।
બહુ મજા આવી. મજા આવી ને હરે?
મજા આવી.
કોઈ ઢેબરા બનાવે?
અતુલ, ભીમસિંહભાઈ, સંદીપ.
ભીમો અને સંદીપ. અમે ખાલી બે ખાવાવાળા. તો આવા નવા મજેદાર વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમે જોવાનું ભૂલતા નહીં આ રેસીપી. રેસીપીની કહે છોટા ઉદેપુરની પ્રખ્યાત વાનગી એટલે અમારા Thepla.
Welcome to H P Group's YouTube channel.